ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના મહેસાણા જિલ્લાના હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ સમગ્ર ગુજરાતમાં ફેલાવો ધરાવતું એકમાત્ર સંગઠન છે, જે હંમેશા પત્રકારોના પ્રશ્નને વાચા આપતું આવ્યું છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં તમામ જિલ્લા તથા તાલુકાઓમાં હોદ્દેદારોની નિમણૂકો કરવામાં આવી હતી. ત્યારે મહેસાણા જિલ્લામાં પણ મળેલ બેઠકમાં સર્વાનુમતે જિલ્લા પ્રમુખ તેમજ કારોબારી સમિતિની રચના કરવામાં આવી હતી, જેમાં ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કત્રોડિયા તથા ઉપાધ્યક્ષ તેમજ પ્રદેશ હોદ્દેદારો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદની નવીન કારોબારી સમિતિની રચના કરવા માટે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કત્રોડિયાના અધ્યક્ષસ્થાને મહેસાણાના સર્કિટ હાઉસ ખાતે બેઠક મળી હતી, જેમાં બેઠકમાં પ્રદેશ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે બેઠકમાં સર્વાનુમતે મહેસાણા જિલ્લાના પ્રમુખ તરીકે અર્જુનસિંહ ઠાકોરની નિમણૂક કરવામાં આવી હતી. ત્યારબાદ તમામ કારોબારી સમિતિની રચના કરવામાં આવી હતી. ત્યારે ઉપસ્થિત તમામ હોદ્દેદારોનું શાલ ઓઢાડી, બુકે આપીને સન્માન કરવામાં આવ્યું હતું. યોજાયેલ બેઠકમાં મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા અને દરેકમાં ખુશીની લાગણી ફેલાઈ ગઈ હતી અને કાર્યક્રમ પૂર્ણ થતાં સ્વરૂચિ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.